Gir Somnath જિલ્લામાં જળબંબાકાર, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ, જનજીવન થયું પ્રભાવિત. સતત બીજા દિવસે ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. ગીર સોમનાથમાં બપોરે બે વાગ્યા સુધીમાં જ ગીર સોમનાથના તાલાલામાં પોણા પાંચ ઇંચ, સુત્રાપાડામાં સવા ત્રણ ઇંચ, ગીર ગઢડા અને પાટણ વેરાવળમાં અઢી અઢી ઇંચ વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું. તાલાલામાં વરસેલા પોણા પાંચ ઇંચ વરસાદથી આંબળાસ ગામની ચારે બાજુ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ગીર સોમનાથના વેરાવળના નાવદરાથી ઇન્દ્રોય, ભેટાડી, રામપરા ગામને જોડતા મુખ્ય રસ્તા પર ગોઠણસમા પાણી ભરાયા. મુખ્ય રસ્તા પર પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો. વેરાવળના પંડવા ગામની પણ આવી જ સ્થિતિ છે. ગામના મુખ્ય માર્ગો પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા. મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો સોમનાથ વેરાવળ નેશનલ હાઈવે પર પણ વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો પરેશાનીનો સામનો કરતા જોવા મળ્યા. જેતપુર સોમનાથ નેશનલ હાઈવે વરસાદી પાણીથી લબાલબ થયો. હાઈવે પર વરસાદી પાણીમાં અનેક વાહન ચાલકો અટવાયા. વાહન ચાલકો વાહનોને ધક્કો મારીને વરસાદી પાણીમાંથી બહાર નીકળતા જોવા મળ્યા. ધોધમાર વરસાદને પગલે જિલ્લાની સ્થાનિક નદીઓમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ગીર ગઢડા તાલુકાના નગડિયા ગામની શાહી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. શાહી નદીનું જળસ્તર વધતા નગડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું. સોમનાથની પવિત્ર ત્રિવેણી સંગમ અને તાલાલાની હિરણ નદીમાં પણ ઘોડાપૂર આવ્યું. સતત બીજા દિવસે સુત્રાપાડામાં વરસેલા ધોધમાર વરસાદથી પ્રાચી તીર્થનું માધવરાયજી મંદિરમાં દસથી બાર ફૂટ સુધીના પાણીમાં ગરકાવ થયો. વરસાદી પાણી ફરી વળતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ મંદિરે દર્શન માટે ઉમટ્યા. વેરાવળ શહેરમાં આવેલ તપેશ્વર મંદિરની અંદર પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. જો કે વરસાદી પાણીની સાથે ગટરના પાણી મંદિરમાં ઘૂસી જતા સ્થાનિકોમાં પણ સ્થાનિક પ્રશાસનની કામગીરીને લઈને રોષ જોવા મળ્યો. ભારે વરસાદને પગલે જિલ્લા પ્રશાસન પણ એક્શન મોડમાં છે. ભારે વરસાદથી કેટલાક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં ચોવીસ કલાક કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરી દેવામાં આવ્યા છે.